નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. મિત્રો, મહત્વના સમાચાર આવ્યા છે તો ખેડૂતોને મળ્યો છે મોટો આંચકો. ટમેટાના ભાવ મિત્રો બસો રૂપિયાથી ઘટીને પાંચ રૂપિયા, ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ તો શાકભાજીમાં ટમેટાના ભાવ હંમેશા ચર્ચા રહેતા હોય છે, ત્યારે ગ્રાહકોમાં વધારે રોષ જોવા મળે છે. ટમેટાના ભાવ વધે ત્યારે ગ્રાહકો ગુસ્સે થતા હોય છે, પરંતુ સામાન્ય રીતે ક્યારેય ટમેટાના ભાવ ઘટતા આપણે નથી જોયા. ત્યારે અત્યારે ટમેટાના ભાવ ઘટ્યા છે અને ખેડૂતોની હાલત કફોડી બની છે. આ દિવસોમાં ટમેટાના ભાવ ખૂબ જ ઘટ્યા છે, કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે અને એક સમયે બસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતા ટમેટા આજે પાંચ રૂપિયા પ્રતિ કિલોના ભાવે પહોંચી ગયા છે. ટમેટાના ભાવ મોંઘા થવાથી ખેડૂતો પણ અમીર બની રહ્યા હતા, પરંતુ આજે તેને ઉગાડનારા ખેડૂતો મુશ્કેલીમાં પણ મુકાઈ ગયા છે. ખેડૂતોના ચહેરા પર ઉદાસી જોવા મળી રહી છે. એવી સ્થિતિ છે કે ઘણી જગ્યાએ ટમેટા દસથી પાંચ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે બુંદેલખંડના સગરમાં ટમેટાની કિંમત એટલી બધી ઘટી ગઈ છે કે તેમને ખરીદનારા નથી મળી રહ્યા. જે ખેડૂતોના ખેતરમાં વેપારીઓ ટમેટા ખરીદવા પહોંચી રહ્યા હતા, તેઓ આજે વેપારીઓને સામેથી બોલાવી રહ્યા છે કે આવો અને અમારા ટમેટા ખરીદી લ્યો. આવા ધંધાર્થીઓ છે, પરંતુ તેઓ ઓછા ભાવે વસૂલી રહ્યા છે. ભાવ સાંભળીને ખેડૂતો માથું પકડી રહ્યા છે. ખેડૂતો પણ આટલા ઓછા ભાવથી અત્યારે ખૂબ જ આશ્ચર્યમાં મુકાઈ ગયા છે. ખેડૂત મિત્રો, એક બીજા મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત સરકારે લોન્ચ કર્યું છે મારી યોજના પોર્ટલ, જેના પર તમને મળશે છસો એંસી કરતાં વધારે સરકારી યોજનાની માહિતી. સરકાર આપણી મદદ કરવા માટે ઘણી બધી યોજના ચલાવતી હોય છે, પરંતુ આપણી પાસે બધી જ યોજનાની માહિતી નથી હોતી. વિચારો કે આપણને બધી જ યોજનાની માહિતી એક જગ્યાએથી મળી રહે તો કેટલી સરળતા આપણને યોજનાનો ફોર્મ ભરવામાં અને માહિતી મેળવવામાં પડી શકે છે. બસ આ જ વિચારીને રાજ્ય સરકારે એક પોર્ટલ શરૂ કર્યું છે, જેનું નામ છે મારી યોજના પોર્ટલ. અને ખાસ વાત એ છે કે ગુજરાત રાજ્યની છસો એંસી જેટલી યોજનાની માહિતી તમને આ એક જ પ્લેટફોર્મ પર મળી રહેશે અને યોજનામાં ઓનલાઈન એપ્લાય પણ તમે આ જ પ્લેટફોર્મ પરથી કરી શકો છો. કોલ્ડ વેવ માટે રહેજો તૈયાર. ગુજરાતમાં આ તારીખથી હાડ થીજવતી ઠંડી અને માવઠાને લઈને અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલના જણાવ્યા અનુસાર જાન્યુઆરી મહિનામાં દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે. બર્ફીલા તોફાન થશે. એશિયા ખંડમાંથી આવતા પવનને કારણે ઠંડીમાં વધારો થશે. ગુજરાતમાં પણ અસર થશે. આઠ જાન્યુઆરી સુધીમાં ગુજરાતમાં લઘુત્તમ તાપમાન ઘટશે અને ઠંડીનું જોર વધશે. એટલે કે આઠ જાન્યુઆરી સુધીમાં ફરી એકવાર ઠંડીનો રાઉન્ડ આવશે. નવથી દસ તારીખ સુધીમાં ઉત્તર ગુજરાતમાં નવથી દસ ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે. જૂનાગઢના ભાગોમાં બાર ડિગ્રી, રાજકોટમાં તેર ડિગ્રી, મધ્ય ગુજરાતમાં દસ ડિગ્રીથી નીચે તાપમાન જશે. તારીખ બારથી અઢાર સુધી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન કેટલાક વિસ્તારમાં માવઠું થઈ શકે છે, જેથી પતંગ રસિયાની મજા આ વર્ષે ઉત્તરાયણમાં બગડવાની શક્યતા રહેલી છે. સત્યાવીસમી જાન્યુઆરીથી લઈને ફેબ્રુઆરીની શરૂઆતમાં માવઠું થવાની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે ઉપરાંત ઠંડીનો જોરદાર રાઉન્ડ આવશે. ઉત્તરાયણના દિવસે પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ઉત્તરાયણના દિવસે બપોરના સમયે પવન નહીં રહે. પંદરમી જાન્યુઆરીના દિવસે પવન સારો રહેશે. કચ્છ અને વલસાડના ભાગોમાં વધુ પવન રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ અગિયાર જાન્યુઆરી આસપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતથી ગુજરાત સુધી કમોસમી વરસાદ થવાની શક્યતા છે. ભારતના મોટા ભાગના વિસ્તારમાં હવામાનમાં પલટો આવશે. સાતથી નવ જાન્યુઆરી મુંબઈથી કર્ણાટક સુધી વરસાદ થશે અને અરબ સાગરથી લઈને બંગાળના ઉપસાગરના પવનો વાવવાની શક્યતા રહેલી છે. નબળા વર્ગના ખેડૂતો માટે એક મહત્વના સમાચાર આવ્યા છે. દર વર્ષે બજેટ પહેલાં એવી ચર્ચા થાય છે કે પીએમ કિસાન સન્માન નિધિની યોજનાની જે રકમ છે તે વધારવામાં આવશે, પરંતુ અત્યાર સુધી માત્ર ચર્ચા સુધી સીમિત રહી છે. આ વખતે પણ એક ફેબ્રુઆરીએ રજૂ થનારા સામાન્ય બજેટ પહેલાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો કરવાની માંગે જોર પકડ્યું છે. કેન્દ્રીય નાણામંત્રી અને વિવિધ ક્ષેત્રના નિષ્ણાંતો અને પ્રતિનિધિઓ સાથે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટ અંગે સતત ને સતત ચર્ચા કરી રહ્યા છે. વિવિધ ક્ષેત્રના લોકોના સૂચન અને અપેક્ષા પર વિચાર કરવામાં આવી રહ્યો છે અને આના કારણે આર્થિક વિકાસને વેગ મળી શકે છે. અત્યાર સુધીની ચર્ચામાં મોટાભાગના નિષ્ણાંતોએ દેશમાં વસ્તુ અને સેવાઓની માંગ વધારવા માટે ટેક્સમાં છૂટ આપવા અને લોકોની બચતને પ્રોત્સાહન આપવા પર ભાર મૂક્યો છે. આ ઉપરાંત ઘણી સંસ્થાઓના પ્રતિનિધિઓએ કલ્યાણકારી યોજનાઓ હેઠળ લોકોને વધારાનો લાભ આપવાનું પણ સૂચન કરેલું છે. સન્માન ભંડોળ વધારીને આઠ હજાર કરવાની શક્યતા રહેલી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ બજેટમાં ખેડૂતો અને મનરેગાના કામદારોને ભેટ મળી શકે છે. સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમ છ હજાર રૂપિયાથી વધારીને આઠ હજાર રૂપિયા કરવાની યોજના બનાવી શકે છે. ગયા વર્ષે પણ ખેડૂત સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી હતી, પરંતુ આ વખતે ખેડૂત સંગઠનોની સાથે નિષ્ણાંત અને ઉદ્યોગ ક્ષેત્રોએ પણ આ સૂચના આપી છે. આ પગલાંથી ખેડૂતોને વધારાના પૈસા મળશે અને ગ્રામીણ વિસ્તારમાં ખરીદીને પ્રોત્સાહન આપશે અને આર્થિક પ્રવૃત્તિને પણ વેગ મળી શકે છે. કૃષિ ક્ષેત્ર માટે રાષ્ટ્રીય કમિશનની માંગ. જે મિત્રો, તાજેતરમાં એક મિટિંગમાં ભારતીય ઉદ્યોગ સંઘ એ કૃષિ અને ખેડૂતોને લગતા ઘણા બધા મુદ્દા પર માંગણી રજૂ કરી છે. ભારતીય ઉદ્યોગ સંઘે જણાવ્યું હતું કે દેશની આર્થિક પ્રવૃત્તિ મોટા ભાગે ખેતી અને કુદરતી સંસાધન પર આધારિત છે. આ ક્ષેત્રમાં થતા ફેરફારો ફુગાવા તરફ દોરી જાય છે, જે અર્થતંત્રને અસર કરે છે.
તેથી કૃષિ ક્ષેત્ર માટે રાષ્ટ્રીય આયોગની રચના કરવાની જરૂરિયાત છે. મનરેગામાં વેતન વધારવાની માંગ છે. મિત્રો, વધુમાં ઘણા ઔદ્યોગિક અને મજૂર સંગઠનોએ મનરેગા હેઠળ લઘુત્તમ વેતન વધારો કરવાની માંગ કરી છે અને સંગઠનોનું જણાવવાનું છે કે મનરેગા હેઠળ મજૂરી બસો ને સડસઠ રૂપિયા પ્રતિ દિવસથી વધારીને ત્રણસો ને પંચોતેર રૂપિયા સુધી વધારવી જોઈએ. આગળ વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે બહાર પડશે અને શું ખેડૂત પતિ પત્ની બંને હપ્તાનો લાભ લઈ શકે છે? સરકાર નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પીએમ કિસાન સન્માન નિધિ નામની અદ્ભુત યોજના ચલાવી રહી છે અને યોજના હેઠળ ભારત સરકાર દેશના ગરીબ વર્ગના ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડી રહી છે. આ સહાય સરકાર વાર્ષિક ત્રણ હપ્તા દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલે છે અને દરેક હપ્તા હેઠળ ભારત સરકાર ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી રહી છે. અત્યાર સુધીમાં ભારત સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કુલ અઢાર હપ્તા બહાર પાડ્યા છે અને પાંચ ઓક્ટોબરના રોજ વડાપ્રધાન મોદીએ મહારાષ્ટ્રના વાશીમ જિલ્લામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડ્યો હતો. ઓગણીસમો હપ્તો રિલીઝ થયાને ત્રણ મહિના થવા જઈ રહ્યા છે અને આવી પરિસ્થિતિમાં દેશમાં કરોડો ખેડૂતો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ઘણા ખેડૂતોને પ્રશ્ન એ છે કે સરકારનો ઓગણીસમો હપ્તો ક્યારે બહાર પડી શકે છે? તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આગામી હપ્તો જે છે તો ફેબ્રુઆરી મહિનામાં સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો જાહેર થઈ શકે છે. સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈપણ જાતની સત્તાવાર જાહેરાત નથી કરી અને પતિ પત્ની બંને હપ્તો લઈ શકે કે નહીં તેની વાત કરીએ તો નિયમ અનુસાર જો પતિ પત્ની એક પરિવારનો હિસ્સો હોય તો બંને લોકો એક સાથે યોજનાનો લાભ નથી લઈ શકતા. બે હેક્ટર સુધીની ખેતીલાયક જમીન ધરાવતા લોકો જ આ યોજનાનો લાભ લઈ શકે છે. મગફળી, સોયાબીન, સરસવ અને કપાસિયા તેલના ભાવ ઘટ્યા છે. જ્યાં મિત્રો, આ અઠવાડિયે વિદેશી બજારોમાં ઘટતા વલણ વચ્ચે તમામ ખાદ્ય તેલ અને તેલેબિયાના ભાવમાં ઘટાડો થયો છે. આ સમયગાળા દરમિયાન સરસવ, મગફળી, સોયાબીન તેલ, તેલીબિયા, ક્રૂડ પામ ઓઇલ અને પામોલીન તેમજ કપાસિયાના તેલ ભાવમાં ઘટાડો થયો છે. બજારના જાણકાર સૂત્રોએ જણાવ્યું હતું કે પામ અને પામોલીનના ઊંચા ભાવને કારણે ખાદ્ય તેલોની માંગ પહેલેથી જ પ્રભાવિત છે. ગયા અઠવાડિયે આ ખાદ્ય તેલની કિંમત ટન દીઠ એક હજાર બસો ને ચાલીસથી લઈને એક હજાર બસો ને પિસ્તાલીસ ડોલરથી ઘટીને એક હજાર બસોથી એક હજાર બસો ને પાંચ ડોલર પ્રતિ ટન થઈ ગઈ છે. ત્યારબાદ આયાતી તેલની આયાત ડ્યુટીમાં કિંમતમાં વધારો થયો છે અને સરકારે આયાત માટેના વિનિમય દરમાં પણ વધારો કર્યો છે. આ બંનેને જોડીને આયાતની કિંમત પ્રતિ ક્વિન્ટલ દોઢસો રૂપિયા વધી ગઈ છે અને ખાદ્ય તેલના પ્લાન્ટ સંપૂર્ણ ક્ષમતાથી કામ નથી કરી શકતા. ખજૂર અને પામોલીનનું સેવન કરવું પહેલાંથી જ મુશ્કેલી બની રહ્યું છે અને આયાત ડ્યુટીના ભાવ અને વિનિમય દરમાં વધારાથી ખજૂર અને પામોલીન તેલ વધુ મોંઘા થશે તો તેનો વપરાશ વધુ અશક્ય બની જશે. તેમણે કહ્યું કે ઊંચા ભાવને કારણે સૂર્યમુખીની આયાત ઘટી છે. ખજૂર અને પામોલીનની આયાત પણ ઊંચા ભાવને કારણે અસર થઈ રહી છે. ખાદ્ય તેલોની અછત ક્યાંથી અને કયા ખાદ્ય તેલ પૂરી થશે તે હવે વિચારવાની જરૂર છે. આ સ્થિતિમાં સોયાબીનની તેલની આયાતમાં થોડો વધારો થાય તો પણ તે માંગને પહોંચી વળતા પૂરતો નહીં રહે. સૂત્રોએ જણાવ્યું હતું કે દેશમાં ખાદ્ય તેલના પ્લાન્ટ જે છે તે સંપૂર્ણ રીતે પોતાની ક્ષમતા જેટલું કામ નથી કરી શકતા. સોયાબીનનું ઉત્પાદન વધવાથી બજારમાં સોયાબીનનું આગમન નથી થતું. કપાસિયા સિવાય વાયદાના વેપારમાં કપાસિયાના કેકના ભાવમાં વિકૃતિને કારણે અને કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ કિંમતથી ઓછા ભાવે કપાસિયાના વેચાણને કારણે મગફળી, સોયાબીન અને સરસવ જેટલા જેવા જે તેલીબિયા છે તેનો પ્રવાહને પણ અસર થઈ રહી છે. તો બજેટ બે હજાર પચીસમાં ખેતી પર ખૂબ ભાર મૂકવામાં આવશે. શિવરાજસિંહ ચૌહાણે રાજ્યના કૃષિ પ્રધાન સાથે કરી છે બેઠક. વાત કરીએ તો પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે રાજ્યના કૃષિ પ્રધાન સાથે વિવિધ યોજનાઓની સમીક્ષા કરી હતી અને જણાવ્યું હતું કે બજેટ પહેલા ચાલુ કાર્યક્રમો અને બજેટ ફાળવણી અંગે તેમના સૂચનો માંગ્યા હતા. એક સરકારી નિવેદન અનુસાર વર્ચ્યુઅલ મિટિંગ દરમિયાન ચૌહાણે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કૃષિ અને સંલગ્ન ક્ષેત્રના ત્રણ પોઈન્ટ પાંચથી લઈને ચાર ટકા સંભવિત ઊંચા વૃદ્ધિ દર પર સંતોષ વ્યક્ત કર્યો છે અને રાજ્ય સરકારોને ઝડપી ગતિએ કામ કરવા માટે તેમણે વિનંતી કરી છે. તેમણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના અહેવાલનું સ્વાગત કર્યું, જે દર્શાવે છે કે ગ્રામીણ ગરીબી દર એફ વાય બે હજાર ત્રેવીસમાં સાત પોઈન્ટ બે ટકાથી ઘટીને એફ વાય બે હજાર ચોવીસમાં પાંચ ટકાથી નીચે આવી ગયો છે. સરકારનું નવી કૃષિ પદ્ધતિ પર ધ્યાન આપવામાં આવ્યું છે. મંત્રીએ જણાવ્યું હતું કે કેન્દ્ર કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે છ પોઈન્ટ વ્યૂહરચના અમલમાં મૂકી રહ્યું છે, જેમાં ભારતીય કૃષિ સંશોધન અનુસંધાન એટલે કે Indian Council of Agriculture Research દ્વારા પ્રતિ હેક્ટરે ઉત્પાદનમાં વધારો કઈ રીતે કરી શકાય, નવા બીજની જાત બહાર પાડવાનો વગેરેનો સમાવેશ થાય છે. સરકાર ઉત્પાદન ખર્ચ ઘટાડવા, સિંચાઈને પ્રોત્સાહન આપવા, કૃષિ યાંત્રિકીકરણ ટેકનોલોજીને અપનાવવા અને ખેતીની નવી પદ્ધતિ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. ચૌહાણે પીએમ કિસાન, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, ડીએપી ખાતર સબસિડી, કિસાન ક્રેડિટ કાર્ડ અને પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન સહિત મુખ્ય યોજનાની પ્રગતિ પર પણ પ્રકાશ પાડ્યો હતો. તેમણે કહ્યું કે કૃષિ ક્ષેત્રમાં સતત પ્રગતિ થઈ રહી છે અને આપણે બધા તેના માટે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ. મને વિશ્વાસ છે કે અમે બજેટ યોજનાઓમાં સુધારા અંગેના સૂચનો શેર કરીશું અને તે દિશામાં સાથે મળીને આગળ વધીશું. કૃષિ સચિવ દેવેશ ચતુર્વેદી અને મંત્રાલયના અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતમાં ખેડૂતોને મળી સૌથી મોટી ભેટ અને દર મહિને ખાતામાં આવશે બાર હજાર રૂપિયા. જાણો છે શું છે યોજના અને કોને કોને મળશે ફાયદો? તો તેલંગાણાના લાખો ખેડૂતો માટે તેલંગાણાના મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીએ ખેડૂતોને વાર્ષિક બાર હજાર રૂપિયા પ્રતિ એકર આપવાની જાહેરાત કરી હતી અને ઉપરાંત મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ પણ કહ્યું હતું કે નવી શરૂ કરવામાં આવેલી ઇન્દિરમ્મા આત્મીય ભરોસા યોજના હેઠળ જમીન વિહોણા ખેતમજૂરોના પરિવારોને પણ વાર્ષિક બાર હજાર રૂપિયાની રકમ આપવામાં આવશે. બીજું મિત્રો, રાયથુ ભરોસા યોજના જે છે તેનો ઉદ્દેશ શું છે? તો વાત કરીએ તો જમીન માટે પ્રતિ એકર બાર હજાર રૂપિયાનો સીધો રોકડ લાભ પૂરો પાડીને ખેડૂતોને મદદ કરવાનો એક ઉદ્દેશ છે. રેડ્ડીએ ચૂંટણી પહેલાં વચન આપ્યું હતું કે તેમની સરકાર ખેડૂતોને પ્રતિ એકર પંદરસો રૂપિયાની રકમ આપશે, પરંતુ હવે મુખ્યમંત્રીએ તેમાં સુધારો કરીને બાર હજાર રૂપિયા રકમ કરી દીધી છે. અગાઉ ભારત રાષ્ટ્ર સમિતિ સરકારની રાયથુ બંધુ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી સહાય કરતાં આ સહાયમાં બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સારા સમાચાર એ છે કે તેલંગાણાના ખેડૂતોને રાયથુ ભરોસા યોજના હેઠળ વાર્ષિક બાર હજાર રૂપિયા પ્રતિ એકર પૈસા મળવાના છે. તેલંગાણા સરકારે યોજના હેઠળ રોકડ લાભમાં બે હજાર રૂપિયાનો વધારો કર્યો છે અને રાજ્યના ખેડૂતોને રાયથુ ભરોસો યોજના રોકાણ સહાય યોજના છવ્વીસ જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે. સરકારની એક મહત્વની યોજના વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને તેમાં ઘરઘંટી સહાય યોજનાનો જે મુખ્ય ઉદ્દેશ છે તે ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે અને યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને વેચીને વધારાની આવક મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે તેવો ઉદ્દેશ છે. આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ અને પરિવારની વાર્ષિક આવક એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ. સંપૂર્ણ વિગતો વાત કરીએ તો અરજદાર પાસે બીપીએલ રેશન કાર્ડ હોવું જોઈએ, તેની પાસે સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર અથવા તો ઘંટી એટલે કે લોટ મિલનું કામ કરવાનું પ્રમાણપત્ર હોવું જોઈએ. યોજના હેઠળ પંદર હજાર રૂપિયાની સહાય મળશે અને યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે.
તો પીએમ વિશ્વકર્મા યોજના, તો યોજના હેઠળ તમને મળશે મિત્રો પંદર હજાર રૂપિયાની સહાય. શું છે સમગ્ર મામલો? વાત કરીએ તો ભારતની કેન્દ્ર સરકારે પીએમ વિશ્વકર્મા યોજના બે હજાર ચોવીસની શરૂઆત કરી છે. આ પહેલનો હેતુ વિશ્વકર્મા સમુદાયની એકસો ને ચાલીસ કરતાં વધારે પેટા જાતિઓને લાભ આપવાનો છે. યોજના સમુદાયોને ન્યૂનતમ વ્યાજ દરે લોન અને અન્ય વિવિધ સરકારી લાભની ઓફર આપે છે. ઓફરનો લાભ લેવા માટે માત્ર પાત્ર ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની છે અને વડાપ્રધાન મોદીએ પહેલી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં રોજ યોજનાની શરૂઆત કરી છે. પીએમ વિશ્વકર્મા યોજનાના જે લાભાર્થીઓ છે તેને વ્યાપક તાલીમ કાર્યક્રમો પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. તાલીમ દરમિયાન સહભાગીઓને પાંચસો રૂપિયાનું દૈનિક ભથ્થું મળે છે. વધુમાં સરકાર બેંક ટ્રાન્સફર દ્વારા ટૂલકીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય આપે છે. યોજના હેઠળ વિશ્વકર્મા સમુદાયના સભ્યો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે મફત તાલીમ મેળવી શકે છે. ત્રણ લાખ રૂપિયા સુધીની લોન પાંચ ટકાના વ્યાજ દરે મળે છે અને બે તબક્કામાં લોન આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં લાખ રૂપિયા અને બીજા તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. સરકાર આપશે તબેલો બનાવવા માટે લોન. ગુજરાત સરકાર આદિજાતિ નાગરિકોને સ્વરોજગારી મળે તે માટે પ્રોત્સાહિત કરવા માટે તબેલો લોન યોજના બે હજાર ચોવીસ લાવી રહી છે અને યોજના હેઠળ ગુજરાતના આદિજાતિ નાગરિકોને પશુપાલન માટે તબેલા સ્થાપન કરવા માટે લોન આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોજના ખેડૂતોને આર્થિક સહાય આપે છે અને પોતાના વ્યવસાયમાં સ્વતંત્ર બની શકે અને યોજનામાં ખેડૂતોએ લોનની રકમમાંથી દસ ટકા રકમ પોતાનામાંથી ભરવી પડશે અને બાકીની ચાર લાખ રૂપિયાની લોન માટે સરકાર ચાર ટકા વાર્ષિક વ્યાજ લે છે અને જે ખેડૂતો સમયસર વ્યાજ નથી ચૂકવી શકતા તો બે ટકા તેમને વધારાનું વ્યાજ પણ ભરવું પડે છે. લોનની ચૂકવણી માટે વીસ ત્રણ મહિનાના હપ્તામાં ચૂકવણી કરવાની તક છે અને જો ખેડૂતો ઈચ્છે તો લોનની મુદત પૂરી થાય તેના પહેલાં પણ સમગ્ર રકમની ભરપાઈ કરી શકે છે. ખેડૂત મિત્રો, તમે રોજના માત્ર ને માત્ર સાત રૂપિયા રોકીને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મેળવી શકો છો. સરકાર દેશના દરેક વર્ગ માટે કોઈને કોઈ યોજના શરૂ કરી રહી છે અને યોજનાનું પેન્શન યોજના આવી ગઈ છે. મિત્રો, યોજનામાં રોકાણ કરીને તમારી વૃદ્ધાવસ્થાને તમે સુરક્ષિત કરી શકો છો અને દર મહિને પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન તમે મેળવી શકો છો. સરકાર અટલ પેન્શન યોજના દ્વારા લોકોને આર્થિક સુરક્ષાનો લાભ આપી રહી છે. જો તમારી ઉંમર અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે છે અને તમે સાઠ વર્ષની ઉંમર બાદ દર મહિને નિશ્ચિત આવક મેળવવા માગો છો તો તમે સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજનામાં તમે રોકાણ કરી શકો છો. જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષની ઉંમરે અટલ પેન્શન યોજનામાં રોકાણ કરવાની શરૂઆત કરે તો તેણે દરરોજ માત્ર સાત રૂપિયા એટલે કે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવાનું છે અને તમને સાઠ વર્ષ પછી દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળશે. અને સો રૂપિયાનું તમારે જો દર મહિને હજાર રૂપિયાનું પેન્શન મેળવવું હોય તો દર મહિને તમારે બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવાનું છે.
ગુજરાતમાં યોજનાઓ અધૂરી. જે મિત્રો, વિધાનસભામાં રજૂ થયેલા રિપોર્ટમાં મોટા ખુલાસા થઈ રહ્યા છે. તેની ડેડલાઇન એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં જેટલી પણ યોજનાઓ હતી તેવી બસો ને તેર એવી યોજના છે કે જેની ડેડલાઇન એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ કે તેની પહેલાં હતી. આમ છતાં હજુ પણ આ બધી યોજના અધૂરી છે. બસો ને તેર યોજનાનું બજેટ બાર હજાર કરોડ રૂપિયા છે. આ સિવાય રિપોર્ટમાં સામે આવ્યું છે કે કેન્દ્રની સરકાર જે એજન્સી બનાવે છે તેમના ખાતામાં આઠ હજાર કરોડ કરતાં વધારેની રકમો વાપર્યા વગરની પડેલી છે. ચાલીસ લાખ ખેડૂતોની લોન માફ. જે મિત્રો, તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે અને આવનારી પંદરમી ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. તો એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ટ્વિટર પર પોસ્ટ કરીને કહ્યું હતું કે અમે જે કહ્યું તે કરી બતાવ્યું અને આ જ અમારી નિયત છે. ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવ્યું છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.